એ જગ્યા ખાલી છે. હા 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 હા, દીધો ભાઈ. તેમાં આપણે વિચાર્યું હતું ડુંગળી વાવવાનું. ડુંગળીનો રોપ તાજો લઈ આવ્યો છું આપણે, અને રોપ જ છે એ સોંપવાનો છે. રોપ લેવતા લેવાઈ ગયો ઘણો, પણ વાવવો જ પડશે. તમે જોઈ શકો અને આમાં જે સુગંધ આવે ત્યારે. તો ભાઈ હવે આપણે જે ધાર્યું હતું ને કામ બધું થઈ ગયું હોય, એટલે કે ડુંગળીના રોપની રોપણી કરવી હતી, એટલે જ્યાં ખાલા ખુલી હતી ત્યાં છે આપણે ડુંગળીનો રોપ કમ્પ્લીટ વાવી દીધો. આ તો ભેગ તો હાલો વાવી દઈ. અને રાઈટ થોડી ભેંસ જાજા છે, એનું કારણ છે કારણ કે હવે જો અહીંયા સુરત નારાયણ છે આ લગન તો પૂકી ગયા, મારી પાસે ટાઈમ ટૂંકો છે. અને પાણીની વાત કરું ને તો એ તો કાંઈ, કારણ કે ઓલરેડી 4:30 તો થઈ ગયા, લાઇટ વહી જાય આગળ 5 મિનિટ તો એ પીહે નહીં. ભાઈ જો આ ઘઉં માથે જ્યાં હે ને મોતી જામી જાય ને જાવડા બધા આખે આખા, એને હે ને દેશી ભાષામાં ઠાર કહેવાય. જય મુરલીધર, જય દ્વારકાધીશ, કેમ છો? તે મજામાં? શરૂઆત કરીએ આજના વ્લોગની હવાર હવારના. તો આજ તો આપણે રજા હતી એટલે આવી ગયા હતા વાડીએ મારા વાલા, અને વાડીએ પછી જે સુકૂન મળે એની વાત અલગ જ છે. એટલે કે ટૂંકમાં કામની વાત કરું તો કામ આજ મારે મોટર હાલતી કરવાની છે, પણ એનું કારણ છે ઘડીક કેડ હજી, કારણ કે ઓલરેડી ઠાર છે. આગળ તમે હહરો નીકળી જાય એટલે આખા પલળી જાવ, એટલું બધું છે એ આમ ઠાર આવી ગયો છે આજના દિવસમાં બહુ, અને ટાઈટ બહુ છે. એટલે વાગી ગયા 9 વાગ્યા જેવું ટાઈમ. તો 9 વાગ્યાની લાઇટ તો ટૂંકમાં 8:30 આવી જાય, પણ આપણે મોટર હાલતી કરશું મોડી, કારણ કે શું છે થોડો ઘણો ઠાર ઉડી જાય, કારણ કે ધાધુ પાવાનું છે ને થોડું ઘણું છે, એટલે ધીરે ધીરે છે એ વેતી પેલી ઓલી કહેવત છે ને ભૂલી ગયો નથી કેવી હાલો એટલે હેલ રાખે ટૂંકમાં ધીરે ધીરે ટર્ન બાય ટર્ન. તો એવું બધું છે. નાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, તમને જાણવા મળશે કંઈક ખેતીવાડી વિશે નવું નવું. અને નેક્સ્ટ વીડિયો થતા જ તમે બધા છો એ તો ખ્યાલ જ છે. અને પછી આપણે દુવાસનની ક્યાંક વરસાદ રમઝટ લઈ લેવું એકાદી વાત, અને મજા આવી જાય. જે કોઈ રામાયણની વાતો છે, કોઈ મહાભારતની વાતો, કોઈ ટૂંકમાં જૂની પુરાણી વાતો છે, હાલે જ રાખવાની છે, મોજે મોજ તમ દરિયા, એટલે બધું એવું છે. અને જો હજી કેવો ઠાર છે જબરજસ્ત, આખી ચમકીલું ખેતર દેખાય, એનું કારણ કે ઠાર જ એવડો છે. હાલો વિડીયોની શરૂઆત કરીએ, વિડીયોમાં છેલ્લે સુધી જોડાજો. જય મુરલીધર. વાત કરીએ ઘઉંની તો ઘઉંમાં આવી ગઈ છે ડુંડી, કારણ કે જે ઘઉં અમુક છે એ આની કોરના ભાગના જે પાયા હતા ને વેલા છે એમાં ડુંડી આવી ગઈ છે. અને આ તો ગિરનારી ઝાખો ઝપટ દેખાય છે, કારણ કે ઠાર હવારમાં હોય બહુ ગજબ. તમને ઠાર દેખાડું કોક ઠાર એટલે હું તો ભાઈ જો આ ઘઉં માથે જે આ છે ને મોતી જામી જાય ને જાવડા બધા આખે આખા, એને છે ને દેશી ભાષામાં ઠાર કહેવાય. આ બધા ઘઉંના પાંદડામાં બધી જગ્યાએ છે, એમ આખા ઘઉંમાં છે ને આવી રીતે હોય, તો જેને કારણે છે એ બહુ અસર કરે ઠાર. પાંદડામાંથી પોષણ મળે, મૂળિયામાંથી પોષણ મળે, વાતાવરણને કંઈક ટેકો કરે, એટલે ઘઉં હે હોડે કડાઈ ખીલે. પછી જો ડુંડિયું દેખાવા માંડ્યું છે પારી પારી, ધીરે ધીરે દાણો ભરાવદાર થતો જઈશ.
પણ આવી વસ્તુ જે બહુ ઓછા ઘઉં થઈ જાય ને એને કાગડા કહેવાય. તો આમાં તો બહુ નથી આપણે કાગડા, કારણ કે બી આ વખતે સારું જ લીધેલું, છતાંય કોક દાણો તો નીકળે જ. હાલો તો એવું છે. અને આપણે આવી ગયા હતા વાડીએ, અને વાડીએ હવે કામકાજની વાત કરીએ તો મોટર હાલતી કરવી છે ઘડીક, કે થોડીક ઠાર ઉડી જાય ને પછી ત્યાં લગન ઘડીક તડકો ખાઈ લઈ, એવું બધું કામ કરીએ તો મોટર હાલતી કરવાનું ટાણું થઈ જાય. જય હો. તો આજ વાતાવરણ થઈ ગયું છે બહુ જોરદાર મસ્ત મજાનું. એનું કારણ છે કારણ કે આજે અટાણમાં તડકો સારો છે ને પવન સારો ઉડી ગયો, એટલે ગરમી જેવું નથી. પણ આપણે લેવાની છે કોથમી અત્યારે, કારણ કે પાણી વારવાનું છે નહીં ક્યાં, પાણી વારવામાં રજા છે, એટલે કાલે આમ થતું હતું પણ લગભગ એ ભાગ પી ગયો, એટલે આની કરનો હજી ધારવું છે, કારણ કે જે શું છે લીલું બહુ છે. તો આપણે પહેલાં તો મસ્ત મજાની છે થોડી કોથમી લઈ લઈએ અને પછી બપોર ટાણું થાય એટલે ગામમાં જાઉં જમણવારમાં. હાલો હવે જો ઘઉં બાકી ફડફડાટી બોલાવે તો પવન સારો છે, નકર કાલ તો અકળાઈ ગયું હતું વાતાવરણ, આજે અકળાઈ નથી ગયું. પણ કોઈક કામકાજ કરી લઈએ આપણું, પછી હાલીએ. તો હાલો મારા વાલા, આજે કામ ઉપાડ્યા છે દાદા, કારણ કે ઉપાડ્યા છે દાંતરડું કોદારી અને વાવવી છે આપણે ડુંગળી. બે ત્રણ દી પહેલાં આપણે તો વાતો કરતા હતા કે કંઈક વાવવું છે વાવવું છે, તો શું વાવવું છે ને આજે હાલો તમને કહી દે. ડુંગળી છે, કોબી છે, પછી નાના મોટા રીંગણા છે, કંઈક પેલા ઓલા જાંબલી જેવા કહેવાય એ રીંગણા અને ગોટા, એટલે એ એનું આજે ખાતમુહૂર્ત વાવવાનું આવ્યું છે. તો હાલો વાવી દઈ. અને રાઈટ થોડી વેહ જાજા છે, એનું કારણ છે કારણ કે હવે જો અહીંયા સુરત નારાયણ છે આ લગન તો પૂકી ગયા, મારી પાસે ટાઈમ ટૂંકો છે. અને પાણીની વાત કરું ને તો એ તો કાલ, કારણ કે ઓલરેડી 4:30 તો થઈ ગયા, લાઇટ વહી ગયા આગળ 5 મિનિટ, તો એ પીહે નહીં પણ વાવી દઈએ એટલે વાવેતર છે ને થઈ જાય ને, એટલે ટૂંકમાં કાલનો દિવસમાં હી પાવાનું જ રહી, બીજું ખાસ તો કંઈ કામ છે નહીં. એટલે હાલો હા હા સાડા દીધો આવી ગયો છે બગીચો ને બગીચાને વની થઈ અને આપણો રોપ ને એવું બધું પડ્યું છે ને પવન છે ને એટલે બધું વિખાઈ જાય છે માથું બાથું. તો હાલો ઓની કરથી હાલીએ અને કેટલુંક છે જોઈ લઈએ વાવવાનું છે, કારણ કે ઘણું છે, લગભગ મિનિમમ 2 કલાક તો લાગશે. 4:30થી 5:30 6:30 2 કલાકનું કામ છે રનિંગ, એ પૂરું કરવું જો. હાલો તમને દેખાડું કેટલું કેટલું છે. તો અહીંયા જ પડ્યું છે બધું, ડુંગળીનો રોપ ને નાના મોટા બીજા રોપ, રીંગણીના ને કોબીના. તો હું આગળ લેતા આવ્યો છું અને આમાં જ આપણે એનું વાવેતર કામ કરવું છે, કારણ કે ઘણી જગ્યાએ જાય નથી ઉગી, પારી પર વીગી, તો એના માટે આ બેસ્ટ જગ્યા છે. જો આ છે એ રીંગણીનો રોપ છે, એને પાઈને અટાણમાં ટોવો જો છે. આ છે એ કોબીનો રોપ છે, કોબી વાવી થોડી ઘણી. તો પહેલાં કોબીની રીંગણી વાવી દઈ, પછી છે ડુંગળી બેનનું મુહૂર્ત કરીએ, કારણ કે ડુંગળી છે જાજી છે ઓલરેડી ઘણી બધી છે, તો વાવતા વાર લાગશે. તો એટલી વવાય એટલી વાવશું આજ, બાકીની છે કાલ. અહીંયા ડુંગળી જ છે, આપણે આમાં વાવવાની છે પારવી પારવી. તો હાલો પહેલાં આવું નાનું મોટું કામ કરી લઈએ, પછી છે આગળ કંઈક આપણને હુજે દઈ.
તો સાલે કરી દીધું ભાઈ મહા મહેનતે આપણું રોપડી કામ. અને આ બાજુ થોડાક છોડવા કોબીના ને રીંગણા ને એવું બધું આને ખૂણા ઉપર વાવીને ટોઈ દીધું, એટલે કે પાણી આપી દીધું. અને અત્યારે હવે બે લાઈનો અહીં કરાઈ ગઈ છે, બે લાઈનો હળો ગામ કરાઈ ગઈ છે. એટલે આંબાની પાઇટ છે ને એ જગ્યા ખાલી છે. હા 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 સારી દીધું ભાઈ. તેમાં આપણે વિચાર્યું હતું ડુંગળી વાવવાનું, ડુંગળીનો રોપ તાજો લઈ આવ્યો છું આપણે, અને રોપ જ છે એ સોંપવાનો છે. રોપ લેવતા લેવાઈ ગયો ઘણો, પણ વાવવો જ પડશે. તમે જોઈ શકો અને આમાં જે સુગંધ આવે ત્યારે એક નંબર એમ. તો પહેલાંનો એટલું એથી કટિંગ કરવું જોઈએ અને પછી વાવેતર સ્ટાર્ટ કરીએ. અને કાલના દીમાં પીહે બધું. આ ઘણો રોપ છે મારા વાલા. તો ધીરે ધીરે કરી કરીને પહેલાં થોડો થોડો વાવી દઈએ, એટલે 2 દિવસમાં છે આ રોપ છે ક્લિયર થઈ જાય અને કાલના દિવસમાં એ પાણી ચડી જાય, જેટલો વવાય એટલો વાવી દઉં. તો ભાઈ હવે આપણે જે ધાર્યું હતું ને કામ બધું થઈ ગયું હોય, એટલે કે ડુંગળીના રોપની રોપણી કરવી હતી, એટલે જ્યાં ખાલા ખુલ્લી હતી ત્યાં છે આપણે ડુંગળીનો રોપ કમ્પ્લીટ વાવી દીધો. આ તો ભાગ ભીનો છે ને એટલે આમાં તો નહીં પાઈએ ને તો એ ઉગી જાય, પણ આ પેલો જાહેરવાળો ભાગ છે ને એમાં તો કાલે પાણી આવવા જ દેવું જોઈએ ફરજિયાત, એટલે આંબાઈ પી જાય. એટલે શું છે ઘરની એટલી ડુંગળી છે એ થઈ જાય અને લીલવણી ડુંગળી જેને કોઈ ન પૂગે, દેશીની દેશી આખે આખું થઈ જાય. આ બે પાર્ટ છે એ વાવી દીધા, એક આખે આખું અહીંયા વાવ્યો છે અને એક ભાગ અહીંયા વાવ્યો છે અંદરનો. બાકી આ બધા નાના નાના છોડવા છે એ વાવ્યા છે આજના દિવસમાં. જોઈએ છે કેટલા દિવસમાં છે એ આ આપણી મહેનત છે એ રંગ લાવે. આ કચરો બધો ડુંગળીનો વધારે અહીંયા તો વવાઈ ગઈ. તો હાલો આપણે ધાર્યું તો એ કામ છે એ બધું થઈ ગયું હોય. મને લાગતું હતું કે લગભગ હાંતા હતા નહીં વવાઈ દે, કારણ કે ડુંગળી દેખાતી હતી એટલી, કારણ કે એને કાપવી પછી ખાડા કરવા તો એ વાંધો ના આવ્યો, સમયનો ઉપયોગ થઈ અને વગર છે એ આપણે પોરો ખાધા વિના છે આ બધું જાને કરીને જ્યાં દેખાય છે ત્યાં બધે એ વાવી દીધું છે. એનું કારણ છે કારણ કે એ થઈ જાય ને તો ઘરનું એટલું ખાધા પૂરતું થઈ જાય. બાકી આની કોર એ આખા આખા બે પાર્ટ વાવી દીધું, જો કે અહીંયા જાહેર ઉગી જ નહોતી, એટલે એ જમીનનો સદુપયોગ થઈ જાય. એટલે આવી નાની મોટી જગ્યામાં આવું નાનું મોટું કામ છે એ થયા રાખે. કાલના દિવસમાં છે આપણે આને હવે પાઈ દેવું, એવું કરી દેવું. હાલો હવે વાડી ઢાર હાલશું પાછા. હા સડાઈ દીધો, કારણ કે આવ્યા તો એના એ પોરો ખાધો નથી. મને એમ લાગતું હતું કે નહીં વવાઈ રે, નહીં વવાઈ રે, <laughs> પણ વાંધો ન આવ્યો, વવાઈ ગઈ છે. જોકે જે કામ આપણે ઉખેરીએ એ કામ છે એ આપણે ધારીએ એટલે પૂરું થઈ જાય તો ફાઇનલ. તો હાલો થઈ જ ગયું છે, નવાડી હાલીએ, પાણી બાણી પીએ, કારણ કે ક્યારના તૈયાર થયા છીએ. હાલો હાલીએ. તો આવી રીતે તમે પહેલાં એને તમારે છે ને આને આખી લાવો ને ગમે ત્યાંથી રોપ તો કાપવી પડશે. અને જો આવી રીતના કટિંગ કટિંગ કરી નાખીને એટલે ઘાએ ખાવું ગયા એમ મને કીધું છે. તો જો આ બધો માલ સામાન કાઢી નાખ્યો, એટલે કે ટૂંકમાં વધારાનો, કારણ કે આ હું પાણી વધારે સોહી જાય, કોરો રોપ હોય એમને એટલે પાણી વધારે સોહી લઈ જાય, એટલે સોહ લઈ જાય એટલે મૂરીએ પૂગવા ન દે. એટલે તમે આવી રીતના એને કટિંગ કરી નાખો અડધી કાતરીએ, તો આ રોપ છે ને ઘાએ ઘા છોટે. તો એટલા એટલા લઈને અને પછી એક એક છોડવો હોય જ્યાં એમ મૂકાશે અને એક લાઈન હળો હોય અહીંયા કરી દીધી, કારણ કે આખે આખું જાય એટલે એટલે 4-4 ઇંચને આંગળી આંગળી વા એટલી મૂકીને પટ્ટી તમે લઈ લ્યો, એટલે રોપ ઉગે સોઈ લીધે એમ. પાણી તો આજ નહીં પીવે, લગભગ કાલ વારો આવશે પાણીનો. તો જો અહીંથી ટન બાય ટન એક જરૂર છે મૂકી દીધો સેઠ વા લગીને, એટલે જાહેરવાળા પટ્ટામાં એટલામાં ડુંગળી કરી દેવાની થાય છે. પછી એટલા પડાર પડ્યા ને આમાં ગમે ત્યાં જ્યાં ખાલું મળે ત્યાં વાવી દેવીશ. તો હાલો ભાઈ, આજે કામ થઈ ગયું છે બધું પૂરું અને અત્યારે તો થઈ ગયા છે નવરા અને આપણે લઈ લીધી છે ગાડી, દૂધ ને બધું આવી ગયું. અને હજી તો ટાઈમ છે થોડો ઘણો, પણ આપણે આવવાનું છે પાછું આજે વાડીએ, કારણ કે કામ છે એટલે. હા, અને એવું બધું છે ને. હાલો જો અત્યારમાં આવેલા જઈએ. આજ તો ખબર નહીં, 2 દિવસનું લગભગ પૂનમ હશે, ચાંદો એવો દેખાય છે મને આ સાઈડ. અને અત્યારે જે કાલ છે કે કાલ કે પરમ દિવસ છે મકર સંક્રાંતિ, જેને આપણે ગુજરાતી ભાષામાં દેશી ભાષામાં ખીહેર કહીએ અમે એને. તો એ ખીહેર આવે છે ને એમાં જે આજુબાજુ વાડી એમ છોકરા જે પેલા પપુડા વગાડે છે, ગળેરાટી બોલે હાવ કાનમાં, તો એવા, કારણ કે તહેવારનો માહોલ છે, તહેવાર ઉજવવા માટે પણ આ બધા માટે જરૂર હોય. તો આવું બધું છે ને. હાલો હવે વ્લોગની છે એ આપણે અહીંયા પૂરો કરીએ છીએ અને મળશું તે કાલના બ્લોગમાં. આજ ઘણું ખરું કામ થઈ ગયું છે, ડુંગળી વાવવાની હતી, રીંગણીના રોપ વવાઈ ગયા, કોબી વવાઈ ગઈ, ઘણું બધું છે એ વાવી દીધું મેં અને નવરા થઈ ગયા. હાલો મળશું તો નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા આવજો. જય દ્વારકાધીશ, જય મુરલીધર.